છેતરપિંડીનો ભોગ બનતા હોવાની ઘટના જે વારંવાર સામે આવતી હોય છે, ત્યારે પાટનગર ગાંધીનગરમાં પણ આવી જ એક ઘટના સામે આવી છે. સાહેબ સાથે સેટિંગ છે એમ કહી સરકારી નોકરીની ગેરંટી આપી યુવકે બેરોજગારો પાસેથી એક પોઈન્ટ ચુમ્માલીસ કરોડની છેતરપિંડી આચરી. અલગ અલગ પોસ્ટના અલગ અલગ ભાવ નક્કી કરી યુવાનો પાસેથી પૈસા લઈ પહેલા કોન્ટ્રાક્ટ અને પછી કાયમી કરી આપવાનું કહેવામાં આવ્યું. યુવકે બેરોજગારોને વિશ્વાસમાં લીધા અને ત્યારે સમગ્ર ઘટનાની જાણ પોલીસને થઈ અને પોલીસને જાણ થતાં સેક્ટર સાત પોલીસે છેતરપિંડી આચરનાર યુવક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
ગાંધીનગર જિલ્લામાં સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં અમિત મહેન્દ્રભાઈ કાંતિલાલ ભાવસારે ગઈકાલે એક ગુનો ચારસો છ ચારસો વીસનો નોંધાવેલો, જેમાં અમિતભાઈ પોતે ઝેરોક્સ મશીન રિપેરિંગનું કામ કરે છે. એમને શૈલેષ ભીખાભાઈ ઠાકોર, કે જે ગાંધીનગરમાં રહે છે અને ઝેરોક્સના કોન્ટ્રાક્ટના કામ બધા રાખેલા છે, એ એમની સાથે ઓળખાણ થતા એ શૈલેષભાઈ ભીખાભાઈ ઠાકોરે જીએસપીબીમાં ક્લાર્કની ભરતી અંગે ઓળખાણ છે સાહેબો સાથે અને સરકારી નોકરી અપાવી શકે એમ છે પોતે, એ મુજબની અમિતભાઈને વાત કરતા અમિતભાઈએ પોતાના ઓળખીતા સંબંધીઓ અને એના મિત્રો મારફતે આ શૈલેષકુમાર ભીખાભાઈ ઠાકોરને રોકડા રૂપિયા તથા ઓનલાઈન પૈસા સરકારી નોકરી ક્લાર્કની ભરતી માટે અપાવડાવી અને કુલ સત્યાવીસ માણસો પાસેથી આ શૈલેષભાઈ ઠાકોરે એક કરોડ તેતાલીસ લાખ પંચાણું હજાર રૂપિયા રોકડા તથા ઓનલાઈન નોકરી મેળવવાના બહાને મેળવી અને ઠગાઈ કરેલી હોય, એની સામે સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. આ ગુનાના કામે શૈલેષ ઠાકોર સાથે બીજા કેટલા આરોપીઓ છે, આ પૈસા જે મેળવ્યા અને ઉચ્ચ અધિકારી સાથે જે ઓળખાણ હોવાની જે વાત કરી હતી એમાં બીજા કોણ કોણ સંડોવાયેલા છે, આ તમામની તપાસ ચાલુ છે.
ગીર સોમનાથ જિલ્લાના ઉના શહેરમાં આધાર કાર્ડ બનાવવા